પિતામહ ભીષ્મનું ચરિત્ર છે ને અદ્ભુત છે. શ્રી કૃષ્ણના ભક્ત છે ભીષ્મ, શ્રી કૃષ્ણ ભક્ત છે. અને મહાભારતનું યુદ્ધ ચાલુ થયું એની પહેલા આ ચરિત્ર વિશે આમ વિચારીએ ને તો ઘણાય પ્રશ્નો એના જવાબ ઝટ જડતા નથી. ભીષ્મના ચરિત્રને હીરો કેવું કે એને વિલન કેવું સમજાતું નથી. હીરો એટલા માટે કે ખૂબ યુવાન ઉંમરે અપુત્રસ્યામી મે લોકા ભવિષ્યંત્યક્ષયા દિવી એવું જે વ્રત લઈ શકતા હોય એ ભીષ્મ કે હું બ્રહ્મચર્યનું, અખંડ બ્રહ્મચર્યનું વ્રત લઉં છું, એ ભીષ્મ અખંડ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરે પણ છે અને નિભાવે છે. સાથે સાથે એ જ ભીષ્મ જ્યારે બાણશૈયા ઉપર પોઢેલા છે કુરુક્ષેત્રના મેદાનમાં, અને ત્યારે યુધિષ્ઠિરને પાંચે ભાઈઓ આવે છે, ભગવાન કૃષ્ણ એને લઈ આવે છે કે દાદા હવે પોતાનું શરીર છોડવાની તૈયારીમાં છે, એની પહેલા હે રાજા યુધિષ્ઠિર તમે દાદા પાસેથી જ્ઞાન મેળવી લો. અને ત્યારે પિતામહ ભીષ્મના મુખે બોલાયેલા શબ્દો છે, અર્થસ્ય પુરુષો દાસો દાસત્વર્થો ન કશ્યતિ. પિતામહ ભીષ્મ યુધિષ્ઠિરને કહે છે, હે યુધિષ્ઠિર, હે રાજા, એક વાત સાંભળી લે. માણસ છે ને, આ વાક્ય સાંભળજો તમે, ક્યાંય નહીં સાંભળ્યો એવું છે. પિતામહ ભીષ્મ કહે છે, અર્થસ્ય દાસો પુરુષો, માણસ છે ને એ ધનનું ગુલામ છે, ધન માણસનું ગુલામ નથી. સાંભળજો, આપણને એમ છે ને કે આપણી પાસે પૈસા છે, ના, પૈસા પાસે આપણે છીએ. આપણી પાસે પૈસા નથી, પૈસાની ચાકરી કરવા માટે આપણે છીએ. આમ જોવા જઈએ તો પૈસાની કેટલી ચાકરી કરવી પડે, તો માલિક કોણ થયું, પૈસા કે આપણે? આપણે કહેવા માટે રાજી થઈ કે લખપતિ, કરોડપતિ, પણ એમાંથી હાચવી હાચવીને જાણે આપણે એના ગુલામ થઈ જઈએ. સ્થિતિ તો એ છે. અર્થસ્ય પુરુષો દાસો દાસત્વર્થો ન કશ્યતિ. માણસ છે એ ધનનું ગુલામ છે, ધન ક્યારેય પણ માણસનું ગુલામ બનતું નથી, ધન હંમેશા માણસનો સ્વામી બનીને રહે છે. કેટલી પ્રેક્ટિકલ વાત વ્યાસજીએ 5000 વર્ષો પહેલા લખી છે. અને આગળ કહે છે, હે યુધિષ્ઠિર, આ અર્થના ગુલામીના કારણે જ મારે આ જીવન કૌરવોની ગુલામી કરવી પડી. પિતામહ ભીષ્મ કહે છે, ઇતિ સત્યમ મહારાજ બદ્ધોસ્મ્ય અર્થેન કૌરવેહ, એટલા માટે જ કૌરવો સાથે મારે બંધન નિભાવવું પડે છે, અર્થના કારણે. હવે આ વસ્તુને જો આપણે સમજીએ ને તો સમજાતું નથી કે એવો તો દુર્યોધને પિતામહ ભીષ્મને કયા રૂપિયા દઈ દીધા, કઈ રાજગાદી દઈ દીધી, કઈ મિલકત દઈ દીધી કે પિતામહ ભીષ્મને દુર્યોધનનું ગુલામ થઈ જવું પડે.
એવો તો દુર્યોધને પિતામહ ભીષ્મ ઉપર શું ઉપકાર કર્યો છે? તમે વિચારો, દુર્યોધને એવો ભીષ્મ ઉપર શું ઉપકાર કર્યો છે કે ભીષ્મ કાંઈ બોલી ન શકે? દ્રૌપદીના ચીર હરાતા હોય તો એ સફેદ દાઢી વાળો એ પ્રભાવી ભીષ્મ આમ નીચું મૂંડું કરીને બેસી જાય. એવો તો દુર્યોધનનો ભીષ્મ ઉપર શું ઉપકાર હતો? એ બોલી ન શકે. જુગાર રમાતો તો ત્યારે બોલી ન શકે. એવું તો શું દુર્યોધને એના ઉપર ઉપકાર કરી દીધા? શું પૈસા? જો ગુરુ દ્રોણનું સમજાય છે, ગુરુ દ્રોણ, અશ્વત્થામા, કૃપાચાર્ય, આ બધાનું સમજાય. શું કામ? કારણ કે આ બધા રાજ ખજાનાઓ ઉપર નભી રહ્યા હતા. ગુરુ દ્રોણ તો રાજાની નોકરી જ છે, ગુરુની નોકરી છે, શિક્ષકની નોકરી તરીકે છે, પણ પગાર મળતો હતો તો એનું સમજાય છે. પિતામહ ભીષ્મની શું મજબૂરી છે? ક્યારેક ક્યારેક વિચારું તો એમ થાય કે પિતામહ ભીષ્મ જેવો વડીલ હોય ને, મહાભારતનું યુદ્ધ થયું ત્યારે પિતામહ ભીષ્મની ઉંમર તમે શું સમજો છો? મહાભારતના યુદ્ધ વખતે પિતામહ ભીષ્મની ઉંમર છે 172 વર્ષ. મહાભારતના પ્રમાણ સાથે કહું, 172 years of a grandeur life. 172 વર્ષની ઉંમરના એ વડીલ. યુધિષ્ઠિરની ઉંમર 80 વર્ષની અને અર્જુનને શ્રી કૃષ્ણ બે સરખી ઉંમરના, એકાદ વર્ષનો આમ તેમ હોય પણ મોટાભાગે સરખી ઉંમર. તો અર્જુન અને શ્રી કૃષ્ણ પણ મહાભારતના યુદ્ધ વખતે 75 75 વર્ષના હતા. મહાભારત પ્રમાણે જો જોઈએ તો અર્જુનની ઉંમર 75, યુધિષ્ઠિર 80 અને પિતામહ 180, 172 વર્ષની. એમ થાય કે એવા તો શું એની મજબૂરી હશે પિતામહની? એક તરફ બ્રહ્મચર્યની જ્યારે પ્રતિજ્ઞા લે છે ને ત્યારે એ જ વ્યક્તિ એટલો પ્રભાવી લાગે છે, પણ પ્રતિજ્ઞાને જડતાની સાથે ચોંટી રહે છે ને ત્યારે એ જ પ્રભાવી વ્યક્તિત્વ દ્રૌપદીના વસ્ત્રહરણના પ્રસંગે સાધારણ કરતા પણ સાધારણ લાગે છે. એમ થાય કે આના કરતા તો ગામની પ્રજાનો સામાન્ય કોઈ પુરુષ હોય ને એનો પ્રભાવ વધારે હોય, સાધારણ કરતા પણ સાધારણ લાગે છે. શું કામ? જ્યારે ઉંમર સાથે જડતા વધે. આમ જોવા જઈએ તો પિતામહ ભીષ્મની એક જડતા જ હતી ને, ગમે તે થાય મારું વચન અને મારી પ્રતિજ્ઞા નહીં તોડવું, એ જડતા છે. અને ભગવાને દંડ આપ્યો છે ભીષ્મને તો એક જ કારણને કે ભાઈ પ્રતિજ્ઞાઓ હંમેશા પાળવા માટે નથી હોતી, જરૂર પડે તો ધર્મ માટે પ્રતિજ્ઞા તોડવી એ પણ ધર્મ છે.
जड़ता धर्म के साथ नहीं चल सकती और धर्म की बाबत में हम लोग जड़ हो जाते हैं कि जो ऐसा है तो ऐसा ही रहेगा, हम नहीं बदलेंगे। ये जड़ता भगवान को नहीं रास आती। ભગવાને પ્રતિજ્ઞા લીધી હતી ને કે ગમે એવું થાય હું નિહત્થો નિશસ્ત્ર પાંડવોના પક્ષે હું નિશસ્ત્ર રહીશ. શ્રી કૃષ્ણ મહાભારતના યુદ્ધની પહેલા પ્રતિજ્ઞા લે છે કે પાંડવો તરફ રહીશ ખરો પણ શસ્ત્ર નહીં ઉપાડું. અને પ્રસંગ એવો બને છે, આપણે જાણીએ છીએ કે સામેથી પિતામહ ભીષ્મ આમ બાણોની વર્ષા કરી રહ્યા છે. એક બાણમાંથી 1000 છૂટે એવા બાણોની વર્ષા કરે અને ભગવાન જુએ છે આમ પાછળ મારા રથમાં જે અર્જુન બિરાજે છે એ ઢીલો પડી ગયો છે. સામે મારા દાદા છે, સામે મારા દાદા છે, મારો ખેલાડી ઢીલો પડી ગયો છે. અને કહે છે અર્જુન માર, અર્જુન માર, અર્જુન માર. પણ અર્જુનનું ગાંડીવ ધ્રુજે છે. સામે દાદા છે, દાદા છે, ગાંડીવ ધ્રુજે છે. અને આમ જુએ છે કે ભાઈ મારો જે રથી છે અર્જુન એ તો પ્રહાર કરતો નથી ને સામેથી પિતામહ ભીષ્મ ભીષણ પ્રહારો કરે છે અને એક એવું અમોઘ બાણ પિતામહ છોડે છે અને જુએ છે કે ભાઈ આ જો બાણ છૂટ્યું તો એ અર્જુનનો પ્રાણ લઈ લેશે. તો અર્જુનના પ્રાણને બચાવવા માટે ભગવાને જે પ્રતિજ્ઞા લીધી હતી કે શસ્ત્ર નહીં ઉપાડું, એને પોતાના રથમાંથી ઠેકડો મારી રથનું પૈયું ઉપાડી અને પિતામહ ભીષ્મની તરફ ધસ્યા છે. જેવી રીતે એક સિંહ હાથીને મારવા જતો હોય એવી રીતે શ્રી કૃષ્ણ હાથમાં પૈડું લઈ અને પિતામહ ભીષ્મની સામે દોડ્યા છે. આ શું છે? શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા અહીંયા તોડી છે. શ્રી કૃષ્ણએ પોતાની પ્રતિજ્ઞા અહીંયા તોડી છે ભીષ્મને બતાવવા માટે કે પ્રતિજ્ઞાઓના કેદમાં જકડાઈ ન જવાનું હોય. સમય સંજોગો અનુસાર ધર્મ પ્રમાણે પ્રતિજ્ઞા, અને એ ધર્મ પ્રમાણે પોતાની સગવડ માટે નહીં. <laughs> આપણે પછી કોઈ વચનનું મૂલ્ય જ ન રહે, શબ્દોનું મૂલ્ય જ ન રહે તો એ નકામું. તો વૃદ્ધતા ઉંમરની સાથે જ્યારે જડતા જોડાય ત્યારે માણસ વાસી બની જાય છે. અને દ્રૌપદીના સ્ત્રી ચીરહરણ સમયે પિતામહ ભીષ્મ આમ વાસી લાગે છે. શું કામ? જડતા આવી ગઈ ને, વાસી થઈ ગયો માણસ. અને પિતામહ ભીષ્મની જડતા તમે જુઓ, એ એવું મહાન વ્યક્તિત્વ છે. મને એમ લાગે એને જો ખાલી એક જોરથી ખોખારોય ખાધો હોત ને, જોરથી ખોખારોય ખાધો હોત ને તો અંધ એવા દુર્યોધનના હાજા ગગડી ગયા હોત.
ખાલી ઘરમાં વડીલ જો કોઈ હોય ને ખોખારો ખાય ને તો એના દીકરા ધ્રુજવા માંડે, જો એવો પ્રભાવ હોય તો. અને ભીષ્મનો હતો. ગાંધારીને ઠપકો ન આપી શક્યા હોત, શકુનીને ઠપકો ન આપી શક્યા હોત, એ બધું કરી શક્યા હોત, પણ પિતામહ ભીષ્મએ એ ન કર્યું, એનો શ્રી કૃષ્ણને રંજ છે. આ બધી વસ્તુ મહાભારતને તમે જેટલું આમ ઉલેચો ને અંદરથી તમને કેટલા કેટલા સુંદર સુંદર, મહાભારત એક રત્નાકર છે, એક સમુદ્ર છે. જેટલી વાર એની અંદર ડૂબો ને કંઈક નવું રતન મળે, નવું રતન મળે. એ પિતામહ ભીષ્મ ની સુંદર વાતો કેટલી છે. તસ્ય સંજનયન હર્ષમ કુરુ વૃદ્ધ પિતામહ, ગીતામાં શ્લોક છે. મહાભારતનું યુદ્ધ શરૂ થયું એની પહેલા પિતામહ ભીષ્મએ યુદ્ધના પહેલા દિવસે એવો પ્રચંડ સિંહનાદ થાય એવો શંખનાદ કર્યો કે જે સાંભળીને દુર્યોધનના હૃદયમાં આનંદ થાય. તસ્ય સંજનયન હર્ષ કુરુ વૃદ્ધ પિતામહ. એ વૃદ્ધ પિતામહ, 172 વર્ષના પિતામહ એવો શંખ ધ્વનિ કર્યો. અને એ બી દેખને જૈસા હૈ. ઘરના જે વડીલો હોય, દાદા દાદી, નાના નાની, જેટલા પણ વડીલો હોય, ઘર કે વડીલો કો ચાહીએ કે અપને ઘર મેં જો યુવા વર્ગ હૈ, બેટા બેટી, પોતા પોતી, પુત્ર વધુ, જો અપને સે કમ ઉમ્ર કે હૈ, वो कभी जीवन में हताश हो जाए, वो कभी अगर जीवन में दुखी हो जाए, ઈ કોક વખત નિરાશ થઈ જાય, ઉદાસ થઈ જાય, તો એ વડીલોનું કામ છે કે એને વળી પાછા ઊભા કરવા. એ વડીલોનું કામ. વડીલો ક્યારે ઉદાસ ના હોવા જોઈએ. જે ઘરના વડીલો ઉદાસ, નિરાશ, હતાશ થઈને બેઠા હોય ને એ ઘરને તો નારાયણે ન બચાવી શકે. વડીલો ક્યારેય ઉદાસ ન હોવા જોઈએ, વડીલો ક્યારેય નિરાશ ન હોવા જોઈએ. અને વડીલોમાં તો હું તો કહું ઉત્સાહ હોવો જોઈએ. શું કામ? કારણ કે કેટલું સરસ જીવન માણ્યું. પેલા શરૂઆતમાં અભાવ હતો, એ બધું બરાબર, તકલીફ હતી, ધીમે ધીમે બે પાંદડે ધ્યાન હે ને હવે સરસ મજાનું જીવીએ છીએ. જેટલું જોવાનું હતું જોઈ લીધું, જીવવાનું હતું જીવી લીધું, હવે જલસા કરો ને જયંતીલાલ, હવે મરવા પડ્યા નહીં, છેલ્લા 8-10 વર્ષ જે બચ્યા જલસા કરો ને જયંતીલાલ. હજી એ ઉપાધિ ઉપાધિ કરે હવે છોકરા, આપણે શેની ઉપાધિ? આપણે તો ને લાડવા ખાવાના ને એને આનંદ કરવાનો. વડીલો ક્યારે? અને આપણે જોઈએ છીએ મોટા ભાગના સમાજમાં મોટા ભાગના વડીલો પ્રસન્નતા દેખાતી નથી.
વડીલોના મોઢા ક્યારેય ચડેલા ન હોવા જોઈએ. હા, હું બહુ બહુ પ્રેમથી તમને કહું છું, વડીલોના મોઢા ક્યારેય ચડેલા ન હોવા જોઈએ. ઘરે હોય ઘરની બહાર ગમે, વડીલોના મોઢા ચડેલા ન હોવા જોઈએ. પછી ચડેલા મોઢા લઈને કે હે ભગવાન હવે તો ઉપાડી લે, ઉપાડી લે, ઉપાડી લે. ભગવાન કે તને હવે ઉપાડીને હું કરવામાં, ચડેલા મોઢાને મારે રાખવા ક્યાં પડ્યો રે. વડીલો તો મુસ્કુરાતા હોવા જોઈએ. એને દીકરો આવ્યો, પોતરો આવ્યો, પોતરી આવી, સરસ મજાની વાતો કરે, હે મીઠા. વડીલો હતાશ ન હોવા જોઈએ, નિરાશ ના હોવા જોઈએ. વડીલોનું કામ છે કે યુવાનો જ્યારે પડી ભાંગે ત્યારે એને ઊભા કરવા, એ વડીલોનું કામ છે. અને અત્યારે મહાભારતના યુદ્ધના સમયે પિતામહ ભીષ્મ પોતાની જવાબદારી ઊભી કરે છે. જ્યારે દુર્યોધનના મનમાં શંકા આવે ને ત્યારે એને જોરથી શંખ વગાડે છે ને કહે છે કે તારો દાદો તારી સાથે છે. દુર્યોધનને શંખ વગાડીને કહે છે. યુદ્ધ પૂરું થયું. કથા આપણે જાણીએ છીએ કે યુદ્ધના 10મા દિવસે શિખંડીનો ઉપયોગ કરીને અર્જુને પિતામહ ભીષ્મને બાણસૈયા ઉપર પોઢાડી દીધેલા છે. કથા આપણે જાણીએ છીએ. અને ત્યારે પિતામહ ભીષ્મ એમ કહે છે કે એ દીકરા, મારું માથું આમ રહેતું નથી, જરાક ઓશીકું લઈ આવો. અને ત્યારે તો કૌરવો અને પાંડવો અને બધાય ભાઈઓ દોડા દોડી, એ ઓશિકા લઈ આવો, એ ઓશિકા લઈ આવો, દાદાને ઓશીકું જોઈએ. અને ત્યારે પિતામહ કહે છે એ બધું મૂકી દો, આ યુદ્ધની અંદર રણ મેદાનમાં હું એક યોદ્ધા તરીકે પોઢી ગયો છું, લડતા લડતા પોઢી ગયો છું. મને ઓશીકું જોઈએ તો એક વીર યોદ્ધાને છાજે શોભે એવું ઓશીકું જોઈએ. અર્જુન તરત સમજી ગયો, તરત બાણ લીધું અને જમીનમાં એ રીતે બાણ મારે છે બે બાજુ, અને બાણનું ઓશીકું કરી અને પિતામહ ભીષ્મના મસ્તકને ત્યાં આરામ અપાવે છે અર્જુન. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, પાંડવો જીત્યા, યુધિષ્ઠિર રાજા બન્યા. અને પિતામહ ભીષ્મની તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે, જ્યારે ઈચ્છે ત્યારે પોતાનો પ્રાણ ત્યાગે એવું એને વરદાન છે. યુદ્ધ પૂરું થઈ ગયું પણ પિતામહ ભીષ્મ પોતાનો પ્રાણ છોડતા નથી. શું કામ? ઉત્તરાયણનો જ્યારે દિવસ આવશે, ઉત્તરાયણના એ શુભ દિવસે હું મારા પ્રાણનો ત્યાગ કરીશ, એવો શુભ સંકલ્પ પિતામહ ભીષ્મએ લીધેલો છે. તો હવે પિતામહ ભીષ્મ ઉત્તરાયણની રાહ જોવે છે. અને આ બાજુ યુદ્ધ પૂરું થઈ ગયું, રાજગાદીએ રાજ્યાભિષેક થઈ ગયો યુધિષ્ઠિર રાજાનો. એટલે શ્રી કૃષ્ણ પોતાના દ્વારકા ધામ બાજુ આવવા તૈયાર થાય છે, કારણ કે અહીંયા કામ પૂરું થઈ ગયું છે હસ્તિનાપુરનું. હવે પોતાના ઘરે દ્વારિકા આવવા માટે પ્રસ્થાન કરે છે. અને બધાને મળતા જાય મળતા જાય, પછી થોડાક આગળ રથ લઈને ગયા અને વળી પાછા વળી આવે છે. કથા છે.
બધાને હરખ થયો. યુધિષ્ઠિર રાજા હરખાઈ ગયા, કુંતી હરખાઈ ગયા, દ્રૌપદી હરખાઈ ગઈ. પ્રભુ પાછા આવે છે, પ્રભુ પાછા આવ્યા. દ્રૌપદીને એમ થયું કે માધવને મારા વગર ગમશે નહીં, મારો મિત્ર છે, સખા છે, મારા વગર એને નહીં મજા આવે, એટલે મારા માટે, મને પાછા મળવા માટે ભગવાન આવ્યા છે. અર્જુનને એમ થયું મારો સખા છે, મારા ગુરુ છે, મારા સખા છે, મારા માટે આવ્યા. યુધિષ્ઠિરને એમ થયું કે હું નવો નવો રાજા બન્યો છું ને, તો હું રાજા તરીકે મારું બધું કામ સરસ મજાનું ગોઠવાઈ જાય, બધા ગોઠવાઈ જાય, રાજા તરીકે હું સેટ થઈ જાઉં, એના માટે ભગવાન વળી પાછા મારું માર્ગદર્શન કરવા માટે આવ્યા છે. કુંતી માતાને એમ થયું કે મેં ભગવાનની સ્તુતિ ગાઈ એટલે ભગવાન મારી માટે રોકાણા છે. સુભદ્રાજીને એમ થયું, હે અર્જુનના પત્ની સુભદ્રા કૃષ્ણના બહેન છે, સુભદ્રાને એમ થયું કે મારો વીરો, મારો ભૈલો, મારો ભાઈ મારા માટે રોકાઈ ગયો છે. બધાયને એમ છે કે ભગવાન મારા માટે રોકાણા છે, પણ સાચી વાત તો એ છે, ભગવાન રોકાણા છે કુરુક્ષેત્રના મેદાનની મધ્યમાં બાણ સરસૈયા ઉપર પોઢેલા પિતામહ ભીષ્મને અંતિમ દર્શન આપવા માટે ભગવાન હસ્તિનાપુરમાં રોકાયા છે. 180 વર્ષના એ વીર યોદ્ધા, પ્રભાવી જીવનના ધણી, દ્રઢ નિશ્ચય એવા ભીષ્મને દર્શન આપવા માટે ભગવાન રોકાયા. પાંચેય પાંડવોને લઈને શ્રી કૃષ્ણ, દ્રૌપદી પાંચેય પાંડવોને લઈને કુરુક્ષેત્રના મેદાનમાં ઉત્તરાયણના દિવસનો સમય આવ્યો અને ત્યારે લઈ જાય છે અને પિતામહ ભીષ્મને કહે છે, પાંડવો તમારા દર્શને આવ્યા છે. અને શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તમે નવા નવા રાજા બન્યા છો અને જીવનમાં કાંઈ પણ મોટું નાનું કાર્ય કરીએ વડીલોનું માર્ગદર્શન લેવું જોઈએ. તમારા ઘરના વડીલ પિતામહ ભીષ્મ, એની પાસેથી રાજ વહીવટ કેમ કરવું, રાજા તરીકે કેવી જવાબદારી નિભાવવી, હા બધું. અને it's a very detailed narration. પિતામહ ભીષ્મ મરતા મરતા કહે છે કે રાજાએ ટેક્સ કેવી રીતે લેવો જોઈએ. બોલો, મરતા મરતા શરીરમાંથી લોહીની ધારાઓ નીકળી છે, બાણ આટલા બધા ખૂંપેલા છે, અને છતાંય કેટલું ડિટેલમાં કહે છે સ્ત્રી ધર્મ શું છે, રાજધર્મ શું છે, મોક્ષ શું છે, ધર્મ બધું વર્ણન કરે છે. અને રાજાએ કેટલું લશ્કર રાખવું જોઈએ, કેટલું ટેક્સ રાખવું જોઈએ, કેટલા ઘોડેસવાર રાખવા જોઈએ, કેટલા હાથીવાળા રાખવા જોઈએ, કેટલા પેદલવાળા રાખવા જોઈએ, કેટલા બધું ડિટેલમાં વર્ણન આપે છે. આપણી પાસે એવો સમય નથી અને એ પ્રસંગ પણ નથી, આપણે મહાભારતની કથા નથી, ભાગવતની કથા છે. પણ આમ તમે જોવા જાઓ ને તો એક રાજાએ કેવી રીતે કર લેવો જોઈએ, આંકડાઓ સાથે સરસ મજાની વાત કરી અને એને કાવ્યાત્મક રીતે પાછું એમ કીધું કે જેવી રીતે એક ભમરો, હે યુધિષ્ઠિર, તારે ટેક્સ તો લેવો પડશે, ટેક્સ લીધા વગર તો રાજ્ય ચાલે નહીં, લશ્કર ચાલે નહીં, એ બધામાં ખર્ચો થાય, ટેક્સ તો લેવો પડશે. કેવી રીતે લેવાનો? જેવી રીતે એક ભમરો એક ફૂલ ઉપર બેસે અને એમાંથી અમુક રસ ચૂસે, એ આખા ને આખા ફૂલને ચૂસી નો નાખે, એ આખા ને આખા ફૂલને આમ નીચોવી નો નાખે, લાય તર્કને જેટલું છે એટલું લાય. કેટલું લે? થોડું ગમતું લે. અને એ લે છે શું કામ? એ પછી વળી બીજા ફૂલ ઉપર બેસે. આપણે એ બધી વિજ્ઞાનમાં પ્રાથમિક શાળામાં ભણીએ ત્યારે ખબર છે કે ભમરો છે એ પરાગરજ એક બાજુથી લઈને એમ વિસ્તાર કરતો જાય તો અંતે તો એ ફૂલની સૃષ્ટિ માટે જ સારું છે, નવા નવા ફૂલો ઉગ્યા રાખે. એમ રાજાએ પણ એટલું જેટલો ભમરો જેટલું લે ને રસ એટલું પ્રજા પાસેથી લેવું, એ લઈને પોતાની પાસે નહીં રાખવાનું, વળી પાછી એ જ પ્રજાનો વિકાસ થાય એના માટે વહેંચવાનું. આ કેટલું સુંદર છે મહાભારત. સ્ત્રી ધર્મ, મોક્ષ ધર્મ, રાજધર્મ, આ બધું જ્ઞાન આપ્યું. અને પછી ભગવાનને કહે છે, હે પ્રભુ, હવે હું જ્યાં સુધી મારો પ્રાણ ન ત્યાગ કરું. હવે જો પિતામહ ભીષ્મ દાદાગીરીથી શ્રી કૃષ્ણને કહે છે, સદેવો દેવો ભગવાન પ્રતીક્ષતા. હે દેવ, હે દેવોના દેવ, હે શ્રી કૃષ્ણ, પ્રતીક્ષા કરો. ક્યાં સુધી? કલેવરમ હિનોમ્યહમ, જ્યાં સુધી મારા કલેવર મારા શરીરમાંથી પ્રાણ ન નીકળી જાય ત્યાં સુધી તમે જ્યાં ઊભા છો ત્યાં જ ઊભા રહેજો, હલતા નહીં. ક્યાં દાદાગીરી હે ભક્ત કી. અને ભક્તને અધિકાર છે, ભક્ત પોતાના ભગવાનની સામે દાદાગીરી કરી પણ શકે, હઠ કરી શકે અને ભગવાનને માનવું પડે. અને પિતામહ ભીષ્મ જો મૃત્યુ કો અપને વશ મેં કરકે બેઠે હૈ, पितामह भीष्म जो मृत्यु को अपने वश में करके बैठे हैं वो मोहन को अपने वश में नहीं कर सकते? જે પિતામહ મૃત્યુને વશમાં રાખીને બેઠા છે એ તો મોહનને વશી લે. અને પછી પોતાના પ્રાણનો ત્યાગ કરતા પહેલા પિતામહ ભીષ્મ સુંદર મજાની સ્તુતિ ગાય છે. એ ભાગવતજીનું બહુ અગત્યનું પ્રકરણ છે, જેને હું ને તમે ભીષ્મ સ્તુતિના નામે ભાગવતમાં ઓળખીએ છીએ. પિતામહ ભીષ્મએ સુંદર સ્તુતિ ગાઈ છે ભગવાનની. ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની. પિતામહ ભીષ્મએ શરૂઆત કરી કયા શબ્દથી? ઇતિથી. પિતામહ ભીષ્મએ શરૂઆત કરી છે ઇતિથી. જો શરૂઆત કોઈ દી ઇતિથી ન થાય, અથથી થાય. અથ શ્રી મહાભારત કથા. અથ એ શરૂઆતનું સૂચન કરે છે અને ઇતિ એટલે પૂર્ણાહુતિનું સૂચન કરે છે. તો અહીંયા પિતામહ ભીષ્મ ઇતિથી ચાલુ કરે. શું કામ? કારણ કે પિતામહ ભીષ્મને ખબર છે કે હું મારું શાનદાર ભવ્ય દિવ્ય જીવન એના અંત તરફ જઈ રહ્યો છું, એટલે અહીંયા ઇતિથી શરૂઆત કરી. ઇતિ મતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ. હે ઈશ્વર, હે નારાયણ, હે શ્રી કૃષ્ણ, મારા જીવનનો અહીંયા અંત થઈ રહ્યો છે, જીવનનો અંત થઈ રહ્યો છે અને મારી સન્મુખ સાક્ષાત નારાયણ. શાસ્ત્રો તો એમ કહે છે, અંતકાલે નારાયણ સ્મૃતિ. અંત સમયે જો રામનું નામે મોઢામાં આવી જાય ને તોય જીવનનો કલ્યાણ થઈ જાય. તો અહીંયા તો સાક્ષાત નારાયણ મારી સન્મુખ ઊભા છે. રામનું નામ મોઢે આવી જાય એ તો બરાબર, એને મુક્તિ મળે, એનું કલ્યાણ થાય, પણ આ તો સાક્ષાત રામ, સાક્ષાત નારાયણ મારી સામે ઊભા છે. મારા જીવનનું શું સદભાગ્ય છે. How lucky I am. મારા શાનદાર જીવન જીવ્યાનું જો કોઈ ફળ હોય તો ફળ ઈ છે કે હે નારાયણ, તમે મારી સન્મુખ ઊભા છો. આ મારા શ્રેષ્ઠ જીવનનું ફળ છે.